સમાચાર સોનલ પરમાર વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. નવકાર મહામંત્ર દિવસ પ્રસંગે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ જળવાયુ પરિવર્તનના પડકારને પહોંચી વળવા માટે સહિયારા પ્રયાસની અપીલ કરી. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ તેના પોલિસી રેપો રેટમાં 25 બેઝિસ પોઈન્ટનો ઘટાડો કરીને 6% કર્યો. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે ભારત અને ચીન પર લાદેલા ટેરિફનો આજથી અમલ શરૂ. કોંગ્રેસના ટોચના રાષ્ટ્રીય નેતાઓની ઉપસ્થિતિમાં Ahmedabad ના સાબરમતી રિવરફ્રન્ટ ખાતે કોંગ્રેસનું અધિવેશન યોજાયું. અને આજે Ahmedabad માં ગુજરાત ટાઇટન્સ અને રાજસ્થાન રોયલ્સ વચ્ચે આઈપીએલની મેચ રમાશે. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આબોહવા પરિવર્તનને આજનો સૌથી મોટો પડકાર ગણાવ્યો છે. તેમણે કહ્યું કે તેનો ઉકેલ ટકાઉ જીવનશૈલી છે, જેનો જૈન સમુદાયે સદીઓથી અભ્યાસ કર્યો છે. શ્રી મોદીએ આજે નવી દિલ્હીમાં નવકાર મહામંત્ર દિવસ નિમિત્તે એક કાર્યક્રમને સંબોધન કરતી વખતે આ વાત કરી હતી. તેમણે ટિપ્પણી કરી હતી કે જૈન સમુદાય સદીઓથી સરળતા, સંયમ અને ટકાઉપણાના સિદ્ધાંતો સાથે જીવી રહ્યો છે. પ્રધાનમંત્રીએ તેમના સંબોધનમાં વોકલ ફોર લોકલ પર પણ ભાર મૂક્યો હતો. નવકાર મહામંત્રની ફિલસૂફી વિકસિત ભારતના વિઝન સાથે જોડાયેલી છે તે બાબત પર પ્રકાશ પાડતા તેમણે લોકોને પાણી બચાવવાનો સંકલ્પ, માતાના નામે એક વૃક્ષ, સ્વચ્છતા મિશન, સ્થાનિક ઘરેલું પ્રવાસન માટે અવાજ ઉઠાવવો, કુદરતી ખેતી અપનાવવી, સ્વસ્થ જીવનશૈલી અપનાવવી, યોગ અને રમતગમતને જીવનમાં લાવવી અને અંતે ગરીબોની મદદ કરવાના એમ નવ સંકલ્પ કરવાની અપીલ કરી હતી.
साथियों, जब मैं वोकल फॉर लोकल कहता हूं, जो सामान बना है भारत में, जो बिके भारत में भी और दुनिया भर में, जिस सामान को बनाने में किसी भारतीय के पसीने की खुशबू हो, जिस सामान में भारत की मिट्टी की महक हो, हमें उसे खरीदना है और दूसरों को भी प्रेरित करना है।
પોતાના સંબોધનમાં પ્રધાનમંત્રી મોદીએ કહ્યું કે નવું ભારત આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ દ્વારા તકો શોધશે અને વિશ્વ આધ્યાત્મિકતાનો માર્ગ ચીંધશે. વિકસિત ભારતના વિઝન વિશે વાત કરતા શ્રી મોદીએ કહ્યું કે વિકસિત ભારતનો અર્થ વિકાસની સાથે સાથે વારસો પણ છે. તેમણે ઉમેર્યું હતું કે વિકસિત ભારત તેની સંસ્કૃતિ પર કામ કરશે અને પ્રકાશ પાડ્યો હતો કે 20થી વધુ તીર્થંકરોની મૂર્તિઓ વિદેશમાંથી પરત કરવામાં આવી છે.
नवकार महामंत्र कहता है, स्वयं पर विश्वास करो, स्वयं की यात्रा शुरू करो। दुश्मन बाहर नहीं है, दुश्मन भीतर है। नकारात्मक सोच, अविश्वास, वैमनस्य, स्वार्थ, यही वे शत्रु हैं जिन्हें जीतना ही असली विजय है।
આ કાર્યક્રમ દરમિયાન પ્રધાનમંત્રીએ 108થી વધુ દેશોના લોકો સાથે આધ્યાત્મિક પ્રાર્થના નવકાર મહામંત્રનો પણ જાપ કર્યો હતો. તેના મહત્વ પર પ્રકાશ પાડતા શ્રી મોદીએ કહ્યું કે તે માત્ર એક મંત્ર નથી, પરંતુ શ્રદ્ધાનું કેન્દ્ર છે. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ તેના પોલિસી રેપો રેટમાં 25 બેઝિસ પોઈન્ટનો ઘટાડો કરીને 6% કર્યો છે. આજે મુંબઈમાં આ જાહેરાત કરતા આરબીઆઈ ગવર્નરે જણાવ્યું કે છ સભ્યોની સમિતિની સર્વસંમતિથી આ નિર્ણય લેવાયો હતો. નિર્ણયોની જાહેરાત કરતી વખતે આરબીઆઈ ગવર્નરે જણાવ્યું કે સમિતિએ 2025-26માં જીડીપી વૃદ્ધિનું અનુમાન 6.7 ટકાથી ઘટાડીને 6.5% કરવાનો પણ નિર્ણય લીધો છે. તેમણે ઉમેર્યું કે 2025-26માં ફુગાવો 4% રહેવાની ધારણા છે. એમપીસીની બેઠક 7, 8 અને 9 એપ્રિલના રોજ મુંબઈમાં મળી હતી. નાણામંત્રી નિર્મલા સીતારમણે કહ્યું કે ભારત વિદેશી બેંકો માટે મોટી વૃદ્ધિની તકો પ્રદાન કરી રહ્યું છે અને સરકાર બેન્કિંગ ક્ષેત્રમાં વિદેશી રોકાણને સક્રિયપણે પ્રોત્સાહન આપી રહી છે. લંડનમાં ભારત યુકે રોકાણકાર ગોળમેજી ચર્ચાને સંબોધતા નાણામંત્રીએ ટકાઉ આર્થિક વિકાસ અને રોકાણની તકો વધારવા માટે સરકારની પ્રાથમિકતાઓની રૂપરેખા આપી, જેમાં નીતિગત સમર્થનનો સમાવેશ થાય છે. નાણામંત્રીએ જણાવ્યું કે ભારત વર્ષ 2032 સુધીમાં છઠ્ઠું સૌથી મોટું વીમા બજાર બનવા માટે તૈયાર છે, જેમાં વર્ષ 2024થી 2028 સુધીમાં 7.1 ટકાના ચક્રવૃદ્ધિ વાર્ષિક વૃદ્ધિ દરની સંભાવના છે. આ વૃદ્ધિ તેને G20 દેશોમાં સૌથી ઝડપથી વિકસતા વીમા બજારોમાંનું એક બનાવે છે. નાણામંત્રીએ કહ્યું કે સ્થાનિક યુનિકોર્ન કંપનીઓની સંખ્યાના સંદર્ભમાં ભારત વિશ્વમાં ત્રીજા ક્રમે છે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR news Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી વેબસાઇટ newsonair.gov.in/gujarati અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો. અમેરિકાના રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પના લદાયેલા ટેરિફ આજથી અમલમાં આવ્યા છે, જેમાં ચીની આયાત પર 104 ટકાનો ટેરિફ પણ સામેલ છે. વ્હાઇટ હાઉસે પુષ્ટિ કરી કે નવું ટેરિફ માળખું રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા બેઇજિંગને અમેરિકન માલ પરના 34% ટેરિફ પાછા ખેંચવા માટે આપેલા અલ્ટિમેટમને કારણે છે. ભારતથી આયાત પર ડોનાલ્ડ ટ્રમ્પના 26% ટેરિફ પણ આજે સંપૂર્ણ અમલમાં આવ્યા છે. ભારત ઉપરાંત ટ્રમ્પે વિયેતનામ પર 46%, તાઇવાન પર 32%, દક્ષિણ કોરિયા પર 25%, જાપાન પર 24% અને યુરોપિયન યુનિયન પર 20% ટેરિફની જાહેરાત કરી હતી. ગોલ્ડમેન સેક્સના મતે ચીનના અર્થતંત્ર માટે તે એક મોટો ફટકો હોઈ શકે છે, જે બેઇજિંગના વિકાસને 2.4 ટકા પોઈન્ટ ઘટાડી શકે છે.
આ ટેરિફના અમલ બાદ હવે આ અઠવાડિયાની શરૂઆતમાં US state secretary Marco Rubio અને વિદેશ મંત્રી એસ જયશંકરે ટેરિફ પરિસ્થિતિ અંગે ચર્ચા કરી હતી. શ્રીલંકાના રાષ્ટ્રપ્રમુખ અનુરા કુમાર દિસનાયકે અમેરિકાના રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પને પત્ર લખીને શ્રીલંકાના નિકાસ પર તાજેતરમાં લાદવામાં આવેલા પારસ્પરિક ટેરિફમાંથી રાહત મેળવવાની માંગ કરી છે. શ્રમ મંત્રી અનિલ જયંત ફર્નાન્ડોએ સંસદમાં આ વાતની પુષ્ટિ કરી. તેમણે કહ્યું કે આ પત્ર વ્હાઇટ હાઉસ સુધી પહોંચી ગયો છે. રાષ્ટ્રપ્રમુખ દિસનાયકે પત્રમાં કહ્યું કે આનાથી શ્રીલંકાના અર્થતંત્ર માટે જોખમ ઊભું થાય છે. તેમણે તેની અસર ઘટાડવા માટે વાટાઘાટોનો પ્રસ્તાવ મૂક્યો છે. તેમણે કહ્યું કે શ્રીલંકા વાતચીત માટે તૈયાર છે અને પરસ્પર સહયોગ દ્વારા ઉકેલ શોધવા તૈયાર છે. Ahmedabad ના સાબરમતી રિવરફ્રન્ટ ઇવેન્ટ સેન્ટર ખાતે આજે કોંગ્રેસનું રાષ્ટ્રીય અધિવેશન યોજાયું છે. કોંગ્રેસના રાષ્ટ્રીય નેતાઓની ઉપસ્થિતિમાં યોજાયેલા આ અધિવેશનમાં ગુજરાતની અને દેશની વર્તમાન રાજકીય સ્થિતિ તેમજ કોંગ્રેસને મજબૂત બનાવવા જેવા મુદ્દાઓ ઉપર ચર્ચા કરાઈ રહી છે. આ ઉપરાંત કોંગ્રેસના સંગઠનને મજબૂત બનાવવા માટેની ચર્ચા પણ આ અધિવેશનમાં દિવસ દરમિયાન કરાશે. ગઈકાલે શાહીબાગ સ્થિત સરદાર પટેલ રાષ્ટ્રીય સ્મારક ખાતે કોંગ્રેસ કાર્યકારિણીની વિસ્તૃત બેઠક યોજાઈ હતી. ઉત્તર ચીનના હેબેઈ પ્રાંતમાં એક નર્સિંગ હોમમાં આગ લાગવાથી ઓછામાં ઓછા 20 લોકોના મોત થયા છે. મંગળવારે રાત્રે લગભગ 9 વાગ્યે ચેંગડે શહેરના લોંગહુઆ કાઉન્ટીમાં આગ લાગી હતી. બુધવારે સવારે 3 વાગ્યા સુધીમાં કુલ 20 લોકોના મોતની પુષ્ટિ થઈ હતી. ડોમિનિકન ગણરાજ્યની રાજધાની સેન્ટ ડોમિગોમાં ગઈકાલે એક ક્લબની છત ધરાશાયી થતાં પ્રાંતીય ગવર્નર સહિત 66 લોકોના મોત થયાના અહેવાલ છે. આ ઘટનામાં 150થી વધુ ઇજાગ્રસ્ત થયા હતા. ઇમરજન્સી ઓપરેશન સેન્ટરના વડાએ જણાવ્યું કે કાટમાળ નીચે ફસાયેલા લોકોને બચાવવાના પ્રયાસો થઈ રહ્યા છે. સ્થાનિક મીડિયાના અહેવાલ મુજબ ઘટના સમયે ક્લબમાં લગભગ 1000 લોકો ઉપસ્થિત થયા હતા. આઈપીએલમાં આજે Ahmedabad ના narendra modi સ્ટેડિયમ ખાતે ગુજરાત ટાઇટન્સ અને રાજસ્થાન રોયલ્સ વચ્ચે મેચ રમાશે. મેચ સાંજે 7:30 વાગ્યે શરૂ થશે. ગઈકાલે રાત્રે ચંદીગઢમાં પંજાબ કિંગ્સે ચેન્નાઈ સુપર કિંગ્સને 18 રનથી હરાવ્યું. પ્રથમ બેટિંગ કરતા પંજાબ કિંગ્સે નિર્ધારિત 20 ઓવરમાં 6 વિકેટે 219 રન બનાવ્યા. જવાબમાં ચેન્નાઈ સુપર કિંગ્સ 20 ઓવરમાં 5 વિકેટે 201 રન જ બનાવી શક્યું. ગઈકાલે અન્ય એક મેચમાં લખનૌ સુપર જાયન્ટ્સે કોલકાતાના ઈડન ગાર્ડન્સ ખાતે યજમાન કોલકાતા નાઇટ રાઇડર્સને 4 રનથી હરાવ્યું. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. નવકાર મહામંત્ર દિવસ પ્રસંગે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ જળવાયુ પરિવર્તનના પડકારને પહોંચી વળવા માટે સહિયારા પ્રયાસની અપીલ કરી. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ તેના પોલિસી રેપો રેટમાં 25 બેઝિસ પોઈન્ટનો ઘટાડો કરીને 6% કર્યો. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે ભારત અને ચીન પર લાદેલા ટેરિફનો આજથી અમલ શરૂ. કોંગ્રેસના ટોચના રાષ્ટ્રીય નેતાઓની ઉપસ્થિતિમાં Ahmedabad ના સાબરમતી રિવરફ્રન્ટ ખાતે કોંગ્રેસનું અધિવેશન યોજાયું.
અને આજે Ahmedabad માં ગુજરાત ટાઇટન્સ અને રાજસ્થાન રોયલ્સ વચ્ચે આઈપીએલની મેચ રમાશે. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. હવે પછી 2 વાગીને 30 મિનિટે આપ પ્રાદેશિક સમાચાર સાંભળી શકશો.